બટાભાઈ આ તહેવાર આવશું ને આમ મેઠું નહીં કશું નહીં લાગતું મન તો ઘરમાં.
હા. હા, તો ઘરમાં જોતા હતા ને.
ઓવે જોતા ઉભા રહો. જોજો આ તેલ તો જોજો, આ કશું ખાલી ખમ છે.
સજ નહીં.
ના નહીં બરો જોયું મેઠું બેઠું હોય તો આ જો મરસું યાર, આ કતી એ નહીં દેખાતું.
નહીં. હા, થોડું જ છે.
ઓહો, આ તો અડધો ડબ્બો તો ખાલી છે મેઠાનો તો.
ઓહો,
હા, આ હળદરે નહીં તો ફાફડા પર તેલ નહીં, તેલ નહીં તો ફાફડા છે ના તરસ્યો.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, એ કોક કરવું પડશે પૈસાનું.
કોક કરીએ તાન.
હા, કવું કરીએ?
હલો તાન, આ તો તાન આપણા ગામમાં તારું કોઈ પૈસા લેવું છે નહીં.
હા,
પેલા દિલુભા અને સનુભા બે આલી વાસુ ગામમાં તો આપણો કોઈ આલેવું નહીં બીજું. લેતા પેલો ઘરનો કાગળિયો પડે તાન, કોક તો કરવું પડશે ઘર ઉપર તાર કોક.
ચાલ ઘર ઘર જતું રહેશે તો કરશું?
અરે હું જ તો તહેવાર છે તો કોક તો કરવું પડે કે.
તાન શું કર કરવું?
લેતા પેલો કાગળિયો તાર તિજોરી મોની
હા, લેતા ઉભા રહો. હા રહ્યો.
જોઈ લઈએ તાર લાવ ઓવર જોઈ લઈએ તાર ઉભો રહે.
હા રે ભાઈ,
બધો કમ્પ્લીટ જ કાગળિયો છે. હેડો તાર, હેડો તાર, હેડો તાર,
હા બરોબર છે. હેડો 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 હેડો.
હેડો તાર આગળ તાર એને એનો છે એટલે તાર આગળ કરવું પડે મને તો તારે.
હા હેડો. વાહ વાહ.
ચંદિયા, લીલા લહેર છે આપડે તો અબલી ચર.
આપડે તો તાને એક કામ કરશો બધા હેડ તાન
બોલ ના. બોલ.
જો ચોક ઓફિસ ખોલી નાખશું
એ વાત સાચી, ગોબરમ તો હારી કોઈ ઘરાકી નહીં આપડે તો પાછી.
તો આપણે થોડું સારું હેડે. ભગવાન માટે આ ઓબલી છે આપણા ઘેર એટલા સારું હેડે છે તોય કામકાજ તોય આવે છે.
હા, સારું.
અમુક અમુક પબ્લિક આપણે છે ને 3.5% જ આલવાના હો.
હા, એટલા જ હોય તાર.
આ બધા ગામમાં કેટલું 10-10 ટકે વેચે છે.
આપડે એટલું મોંઘું મોંઘું ના હાલવાનું હોય, 3%.
આપણે એટલા તો બધી પબ્લિક કોઈ હુકતી આવે છે આપણો 10-10 ટકા.
હા, મારો આપડો ઓઠું પર ગોબરો પડી જશે એટલે
હવે નકર 10-10 ટકે તો પબ્લિક મરી જાય.
એક કોમ
એટલો બધો પૈસો 10% તો આપણે બે બે મરી જઈએ.
આપડે મારી જ જઈએ કે તાર આપડે કોમ કરો તાર.
વેચાતો છે તાન એક.
હવે આપડે તો ચોક સિટીમાં જઈ બે જણા ઓફિસ ખોલી, નકર ગોબરામાં રહીને તો ખોટા ભિખારી થઈશું આપડે બે જણા.
ખોલે હજી થોડા પૈસા વેચવા જવા દે પછી ખોલી નાખીએ.
હા, તો બરોબર છે.
હા, એમને એમ નહીં ખોલવો. અને પેલો આપણો દેવો કારીગર હજી સુધી છે એમ નહીં આવ્યો? ટાઈમ થઈ ગયો
આવશે તો ફોન કરીએ યાર, જરૂર નહીં બોલાવો તો ખોટો.
એવું? હા, એ વાત સાચી.
તાર
બાપડો હોક કામ કરતો એને એમ.
તાર બિચાર રવા દે કે આપડે પબ્લિક આવે લેવા વેચવા તું બોલાય કઈ ના
હા, આપણા પણ મજૂરી આલવાની એના.
તાર પર
આ બાજુ તાને શાંતિ ના ઊંઘો છે કે બેહું?
ઊંઘવા લે હાલ તો કોઈ ઘરાકી નહીં, ઊંઘતે શાંતિ ના ઊંઘતે આપડે તો એ તો આવશે એટલે ઉભા થશું એ તો.
હા, ઊંઘે હેન. હા, ઊંઘ.
શેઠ શેઠ,
અરે કોણ આવ્યો?
તમારો ફોન ના હું આવી ગયો.
એવું?
હા.
એ દિલભાઈ,
લે બોલો શના ઉદયો.
આ દેવુલો આવ્યો ને.
અલે આ દેવા ફોન કર્યો છે, વાત તો આવી ગયો તું.
તમે ફોન ના કરી હું આવી ગયો.
એવું?
હા રે ને હું આવ્યો બરોબર, હેડો હતો નહીં બે હોય કણ બસ.
હા રે બે, તું બે. હવે બે આમાં જો આપણે ચોક સિટીમાં ઓફિસ ખોલી નાખીએ.
આપણે આ ફોન કહી દે એટલે આપણે ફોન કહી દો.
બનાવી દઈએ.
ચોક જોજે પાછ દુકાન બુકાન
જોઈ
હવે બસ સ્ટેન્ડમાં છે દુકાન.
બસ સ્ટેન્ડમાં છે,
તો બરોબર
હા,
પણ એ માર્કેટ હોવું જોઈએ દુકાનનું.
માર્કેટ ફૂલ છે.
એવું? આપે બધા પાછું 3% જ વેચવા ફેરવવાના. 3.5% હોય લઈએ, પણ બધા વેચવા 3% જ ફેવર છે, એટલે આપણે માર્કેટમાં પાછી જગ્યા આમ વ્યવસ્થિત ખોકજે.
હા, પાવરફુલ છે જગ્યા.
એવું?
કે તારો ઓળખીતો છે કોઈ
ઓળખી તો ઓળખી તો.
હા.
તો બરોબર છે. તો એમાં પૂછી લો આપડે ના હોય તો થોડા દાડા હોય રહીએ ને, ગોબરા તો ભિખારી થઈ જાય, અમે તને શું હાલશું?
હવે પૂછી લઈએ દુકાન.
વાંધો નહીં, પૂછી લઈએ હેડો તાન.
નકર જો આ દિલુભાઈ જો ફોન જેવો લાયા છે તાને.
તાન
હાઈફાઈ ફોન લાવ્યા છે.
3.5 લાખ નું કવર જ ખાલી છે.
ગોલ્ડન છે આપડે દેવન તઈ નતા જે
હા, પણ અમે તો બહાર હતા.
તઈ તો દેવલો બે ચા પીતા હતા. અને એ વાત છોરો બધી હું કહું કોનો હિસાબ બાકી જે આવ્યો નહીં દેવા તને ખબર હે?
બરાબર, હું જોઈ લઉં.
જોઈ લેજે દેવા હિસાબ આવે, દેવા ખબર હશે બધી.
એવું? આ
ખભા કારણ ના 20,000 રૂપિયા બાકી 7 મહિનાના.
7 મહિના
તો જો ગામમાં દેખાય કે નહીં દેખાતો?
એ તો દારૂ પીવા છે.
હા
તમે ચોથી વ્યાજવા પૈસા લઈને માટે
એક કામ કર પોરા હોજત ઇન કે જી આય
હા, તારી તો.
એના ઘેર જઈ આવું.
જી આય તું તારી ના હાલત તું અમે બે ફોન કરજે, અમે બે આવી જઈશું.
હા
જો
તું એન્ટ્રી કરી લેજે બા, હોજે જી આવજે પાછો.
હા, એન્ટ્રી કરી લઉં.
જો આપણે 3.5% આલે છે, એના ઉપર તો આપણે બધી કાર્યવાહી કરીશું.
કરવી જ પડશે તારા 7 મહિના થઈ ગયા ને દેવો કે છે
આપણે સરકાર માન્ય લઈએ છીએ ટકાવારી.
તો પછતાન
7 મહિનાથી વ્યાજ જ નહીં આપ્યું.
એવું છે?
તો પછી
હા, તો એના અમુક કાર્યવાહી કરી હેડો.
એટલે તું જો છે કે નહીં જોઈને ઘેર એમ કે છે.
આવું જઈ આવું હું.
હા તો હોજે જી આય તાન
હા, જઈ આવું.
હા, મેલ દે ચોપડો પાછો, ખોવાઈ ના જાય.
તાન.
હા, તું મેલ.
એક કામ કરો દેવા, હોજે ભેગો નહીં થાય અત્યારે જ મોકલી દો.
તો અત્યારે જ મોકલવો?
તો જઈ આવું હું.
હા મોકલી દો. એટલે ખરા બપોરે ઘેર આવે ને હુઈ રહ્યો છે
ના, એના અત્યારે બે આડે હોજ જ મોકલવાનો. કોઈ ઘરાઘર પર પૈસા આપણે તો લેવા જવાનું.
એ વાત હોજે રાખો તને હેડો.
હા,
હા, વધુ રાખો.
લેવા દેવા
એક કામ કર દેવા, તું બે, હું થોડો આરામ કરું.
હા
થોડો આરામ કરીએ અમે.
હા
હા
કોણ કોઈ ઘરાક હાથ ઉઠાડજે પાછો.
હા, ઉઠાવું.
હા.
બા તમે તો થકવા દીધો એડી એડી મન તો.
બેટા આપણા પાસે પૈસા ને એટલા તો હેડવું તો પડે જ કતા તાન.
હા
અલે આ દિલુભા ને પેલા સનાભાની ઓબલી વાળી ઓફિસ આવી જઈશ, બોર્ડ મારેલું છે. હેડો તાન.
ઓબલી મોબલી નેચી છે.
દિલુભાની સનોબા છે જ્યાં
શેઠ શેઠ ઘરા ગયા.
એવું એ દિલો બધા
દિલુભા
બોલો દેવા, કરા ખાય છે?
ઘરા ગયા.
અલ્યા ગોમમાં આવ્યા હતા તો છોકરા બે.
કમો યાર.
બોલો
મને ઉભો થવા દેજે એક તો.
છોકરા બે આપણો તો
ઉભા થજો, ઉભા થો.
હા
દેવા પોણી પોણી પા,
દે પાણી હાલ
પોણી પોણી પા, બિચારા હેડતા આયા લાગે છે.
છોકરા પેલા તું પી.
ગમણી.
વાહ,
બોલો શું કામ હતું?
અમે વાપર્યું તું કે દિલુભા ને સનોબા બે વેચવા પૈસા આલે છે
હા એ તો સાજ ને,
આજનો શો શેઠથી હાલે જ છે બે જણા.
એટલા આયા છે.
વર્ષો વર્ષ વીતી ગયો અમાર તો આ ધંધો કરે.
એ અમારે અટાણું નતું એટલે કહું ઘર ગીરા મેલી પૈસા લેતા આવીએ તાન થોડા.
એવું?
ઘર ગીરપા શના એક કામ કર, કેટલા લેવાના?
હોવા 50,000
50,000. 50 ના લે, પેલા ઘરની વિઝિટ મારવી પડશે આપડે. એમને ના લે પૈસા ને પેલા
હા પેલા હું કાગળિયા જોઈ લઉં. ઉપર કાગળિયા લાય.
ખબર નકર ખબર હોય
કાગળ લઈને જ આવ્યા છે મેં તો.
એવું
પેલા ખભા કારો છોકરો લઈ ગયો તે પી પી પડી રહેશે
એ આપણે એમને માલ્યા હતા એટલા હારું 7 મહિના દે વાંધો ઘર ઉપર આલી લે ને ઘર જપ્ત કરી લે છું.
તો પછી. ના ના, વિઝિટ કરવી પડશે પેલા, જોઈ લ્યો.
હા જોઈ લઉં. હા નામ કમ્પ્લીટ છે.
કાગળ કમ્પ્લીટ તો દેવાન કહું કે લઈ આવતા 50,000.
ઓકે
50,000 મંગાવીએ,
પણ હા 50 મંગાય પણ હાલ નહીં હાલવાના.
પોચે ચાલવાના
પેલા ઘરની વિઝિટ મારી ઘર બર છે એવું જોવું પડશે ને.
એ બરોબર.
50નું ઘર તો હોવું જોઈએ ને.
પાછે કોમ કરો છો, આટલા સુધી આવ્યા છે, પોચ તો હાલ નહીં હોય ને.
હા એ તો હાલ લે, કેમ કે કોઈક જરૂર હોય છે તો એ તો કોમ એમ પૂરું થશે ને.
હા દેવા સાહેબ પૈસા લઈ આપડે લઈને રહ્યો છે.
હા લાવે જ છું પૈસા.
કેટલા? એક કામ કર, લાખ નું
આ લાખ રૂપિયા. અને 50,000 રૂપિયા.
એવું 5 જ, વધારે નહીં.
કેટલા? પોચે ચાલવાના લે, પોચ લઈ લે.
લાય બીજા. હા બીજા 95,000 ના 50.
એટલે સનાબા તો પહોંચે જ છે, પહોંચે જ છે.
હા તે આ ઘરની વિઝિટ મારે પછી 45 આલશું.
એમ તો ભાઈ આ પૈસા ના લાય ને યાર.
તો દે કર્યો હતો ગોરમોર
ના ના થોય તમારા ઘરનો કાગળ એક તો થોડો કાચો છે.
એવું છે. હાડો તો અમે જઈએ તાના.
હા તમે જો
હોજર વિઝિટ મારીને તમારે પૈસા તે બીજા ના લઈ જજો, મળી જશે.
એટલે શાના પણ તમે એટલે ખબર પડે અમે ઘેર,
હોજર આવીએ, હોજર.
હોજના.
એટલે ઘેર હતા ફાવે ને અમારે.
હા ઘેરે જજો, હોજર આપવાનું છે.
હા હજી જઈએ. અને સબ પેલો ગામમાં ખભા કારણ છોકરો દેખાય જોજે.
આપી દેવા કાકા
હા
હા
પૈસા લઈ જાઓ, તરત ફોન કરજો, નંબર છે ને મારો.
હા, અમારા છોકરાને ખબર હે, ખભા કાનૂન ઓળખતો હોય.
હા હા
અને કાગળિયા લાવ. કાગળિયા તમને ચાલો એ તો હું વિઝિટ મારવા આવું એટલા હાલે જોઈ રહ્યો.
કાગળિયા.
એ તો હોજર લેતા હેડો.
હા એનો તાન અમે જઈએ તાના.
હા લોનની પ્રોસેસ હું કરી નાખું ઓનલાઈન.
હા હા,
હો લોનની પ્રોસેસ જો આમાં છે ને લોનની પ્રોસેસ માટે દેવાન તો મોકલવો જ પડશે. બધા કાગળિયા કરાવવા માટે ઝેરોક્ષ કરીને લાવવો પડશે ને.
દેવાન મોકલવો જ પડશે કે આપી દો દેવાને, એટલે દેવો કૂટી લેશે એના ના દેજો, દેવાન આપી દો.
લે દેવા જો લે લોનની પ્રોસેસ માટે તું જતા અને હા, પેલી એ રહી ને ઓફિસ આપણી, એથી તો બીજા 50 લેતા જઈએ.
હા હોવ. હા, લેતા આવું.
કોમ આવે આપડે.
લેતા આવું.
50 નહીં, દોઢ મંગાઈ દો ગોરમોર.
હમ ના, 50 આટલા જ છે,
દોઢ મંગાઈ દો. 50. હા તો જો તાર
હા, લેતા આવું.
બીજા 50 લેતા.
45 પડ્યા ને પોચા લ્યા ને
5 લાખમાં ની પહોંચે જ આલે.
લાખમાં પહોંચે ના લ્યા. દેવો લાખ લાવ્યો તો એ તો મને ખબર નહીં.
હવે
હેડો ને મેલો ને આપડે
હા, લેતા આવું.
હા, ફટાફટ આવજે.
લેતા તું જલ્દી આવજે પાછો.
આપા હારું દેવાન વિશ્વાસ રાખીને રાખ્યો તો કોઈ કરી ના જાય.
દેવો યાર મોણ જ છો, આમાંથી આવ્યો એટલે યાર
હા, દેવો માણસ સારો છે, ચેટથી આપણા પા કામ કરે છે બાપા, કદી નહીં કરી ના જ કરશે.
મોણ સારો મળ્યો છે આપડો. હા હા બરોબર. ના તે કોમ કરો હવે,
કેટલા 25-25 લાખ મંગાયેલા તોય કદી નહીં કરી રસ્તામાં એને તો.
એક કોમ કરો, એને થોડો પગાર બિચાર આલો હવે થોડો વધારે ના હોય તો આપડે પાસે કોમ હોવ કોમ કરે છે છોકરું, કોમનું જવાબ દેવો
એવું કોક કરીએ, પગાર હાલ લે. હા, અને પાછું આ ખબર કારું છોકરાને કીધું ને એટલે હોગી લાવશે તો અમે ગમે ત્યાંથી.
એ તો પકડી લાવશે દેવો, એટલે આપડે પકડી લાવે એવો દેવો છે.
દેવ દેવો એટલે ગુડ માણસ છે દેવો.
હા
જ્યાં આબા દે હેડો તાન ઊંઘો.
ઊંઘવા દે તાર
હા, આપણા ઓફિસમાં ઊંઘવાનો જ.
ઓફિસમાં જ ઊંઘવાનું હોય તાર.
હા, આ ઓબલી વાળું નામ એમ નામ નહીં પાડ્યું ઓફિસ નું.
હા તાન.
બાપાઉ, અરે પેલા સનાભાઈ ને દિલાભાઈ આલે શું 5000 તે આપણે વધના અત્યારે જઈએ ને એટલે આપણે કરિયાણું લેતા આવીએ.
હા. હા છોકરા, હા હેડો તે જતા આઈએ તાન, હેડો તાન.
હા, હેડો. પાછું ખાવા તેલ નહીં, મરસું નહીં, પણ શું કરશું? આ ખાવું તો પડે જ કે રાતે પાછું રાતે શું કરશું?
બધું ખાવું તો પડે જ કે પોચ તો આયા છે કે હાલ તો.
ઓહો ઓહો, હાલ જઈએ, હેડો હેડો.
હા, 5000 તો આયા છે કે.
ઓહો, બોલો.
ભાઈ આપણા પા ઘરમાં પૈસા નહીં પાતા વિવો પા આદર્યો છે મુએ તો.
મંગો અઢો છે પણ હજી
આ એમ એટલે કીધું પૈસા છે નહીં, ઘેર કરશું કયો.
વેચવા જ લઈ લેવાના,
અલ્યા ના, અત્યારે તો વેચવામાં તો ઘર નંબર વેચાઈ જાય.
ઓના ઉપર લેવાના છે.
કોના ઉપર
30,000 નો છે.
30,000 નો? ઓહો, તું તો 8 કેમેરા વાળો ફોન છે.
100 છે, 108 છે.
100,000 આ બત્તી છે ભાઈ.
આ બે નહીં બીજા બધી. આ તો લાઈટ જબ્બર થાય છે, રાતે દેખાય.
પણ વાત કહું ભાઈ, વેચવા કોણ આલા છે આપણે કોમ્બો?
પેલા દિલભાન પેલા બે રહ્યા ને, પેલા ઓબલી અકન છે ઓફિસે રે.
એ બીકના નો મુજબ સનો સનો બા.
છ શનો ઓરસ્યા એ આલે છે.
હા, એટલે બા વાત કહું, આપણા ડોક્યુમેન્ટ નહીં, આપણો કોઈ પ્રૂફ નહીં, ફોન ઉપર લઈ લેશે લા 1.5 લાખ. વિવો આદર્યો છે પાછો
1.5 લાખ તો ના લઈ રે.
તાન.
30,000 નું ફોન શું 1.5 લાખ હાલી?
પણ મારો રૂમાલ આલું છું નહીં ને.
આ 20 રૂપિયાનું માં
ના, એવું નહીં કહેવાનું. 50,000 નો રૂમાલ છે એમ કહેવાનું. મોય ડાયમંડ વાળો છે.
ડાયમંડ છે
આ એમ લડો તે આપણે જીઓ.
ના સંપલ તો શું 1.5-2.5 કરોડ નો
ચપ્પલ નહીં, આ તો પપ્પાનો ચપ્પલ છે. ઓ વાહ, ભૂલી ગયા છે તે હું પહેરું છું.
એવું છે. ચાલ, શું લાયા તા તું?
આ તો મરી ગયા હતા ને કોઈ નાખ્યો તો પહેરેલો હતો, કાઢી નાખ્યો.
અમે તો મરેલો ને જપતા નહીં
ના, પપ્પાનો આપણે પહેરો, પણ છોકરો પહેરે ને.
તો બરોબર. લેડો તને આપણે
લડો ઓ કેવા ઊંઘ્યા જો તો ખરા દિલુભા.
લીલા લેર છે ઓન તો.
ઓ અલે આપણું કાપતા જ નહીં પાછા.
પરત તો ગોડું ભાઈ.
એ દિલુભા, એ સનોબા,
અલે આ સંધ્યા ઉભો થજે,
કોણ આવી દિલા તું જોજે યાર, કોણ આવ્યું?
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
મને તો ઊંઘ આવી યાર.
કોક લાગે છે, ઉભો થજે.
હમ હમ એ વાત સાચી.
બેઠો થા, બેઠો થા, કોક આવી હું ના રહેવાનું હોય. આપડે થોડું ઊંઘવાન છે.
બોલો શું કામ હતું?
બોલાવું લેવાના
જો મારા ભાઈના પહેરાવાનું છે.
એ ઉપાડો ને બે ભાઈ, બે ને બે
બે મારો ભાઈ તું બેને જો ઉભરો છનાભા, મારા ભાઈના પહેરાવાનો છે બરાબર.
હા
1.5 લાખ રૂપિયા લેવાના છે.
એવું?
તાન
હા તો બે બે.
બે પેલા વાત કર. ફોન કરજે પેલા,
દેવાન પેલા ફોન કરવા દે.
ફોન કરો.
હા હા રે દેવાન નંબર.
વસ્તુ લાવજો એમને જ.
વસ્તુ એટલે ફોન આલવાનો છે ને રૂમાલ છે ડાયમંડ વાળો.
હા ઉભા, દેવા ફોન કર પેલા.
હેલો દેવા,
હા આવ્યો.
કેટલા રે તું તો?
હા વેજ લેવા ભોળે તું આવું.
હા જલ્દી આય ફટાફટ, પેલી વસ્તુ લાવ્યો ને?
ઓવા લાવ્યો લાવ્યો.
હા રે ડાય.
હા આવ્યો.
કેટલા આવ્યો?
હા આવી જ ગયો, નાકામાં જ છે.
આવી ગયો, નાકામાં જ છે.
હમ
પૂછે જ ખરા કે હોના ઉપર લેવાનું છે, પૂછવા જ ખરા યાર.
દેવાન આબા દે પછી કરીએ આપણા પાસે પેલા હાલ પૈસા નહીં અમાઉન્ટ.
એ વાત સાચી. આ બાયા દેવાન થાય
એ કેટલા આવ્યો તમારે?
હા દેવો ભાઈ નાકામાં જ છે, આવતો તો હશે.
બસ આકામાં જ છે.
આ બધા બધા
આવતો લાગે દેવો.
આ બધા બધા
આવા દે દેવાન, અમારો જ માણસ છે ને.
એટલે તમારો મોન જ છે ને. આ
દેવા
હા આવ્યો.
આવી ગયો
હા લાયો વસ્તુ,
અને પેલા લઈ આવ્યો.
લાવ્યો લાવ્યો.
આવા દે તું આવાજ આવતો
હા લઈ આવ્યો.
આ બધા
બે દે પર ચાલ શાંતિ જ ના.
પેલા પૂછાડો આવો
બોલો હના પર જવાબ
જો ફોન ઉપર લેવા છે રૂમાલ ઉપર 1.5 લાખ રૂપિયા.
એવું છે?
એટલે આલ્યો ફોન 8 કેમેરા વાળો, મારો રૂમાલ ડાયમંડ વાળા છે પાછા.
બતાવો.
હમ
તો રાતે લાઈટ થાય પછી લીલી પીલી દોરી.
એવું?
એ બધું હોત હતી લાઈટ.
હોવા
આમ જોવા દે પેલા,
ના
આ તો ફોક જેવી લાઈટ છે પાછી.
ઉભા રહો.
હમ
આ તો હમણાં નવો નીકળ્યો પેલો 20,000 નું એ નહીં, આ તો 15,000 નું છે.
કો 20,000 નો ભાવ હોભર્યો છે?
અલે એટલે તું બનાવ બીજો ના. અરે સંજય ના દિલ્લુબાદ ધોર રાખજે પાછો.
હવે મન જોવા દે
અરે વિવો નો ફોન છે.
આ બનાવવા હશે એટલા આપણો
તમારો
આ ડિસ્પ્લે જુઓ વરેલી છે ને. આ નહીં, આ કરવા ડિસ્પ્લે વાળો છે, વરેલી ડિસ્પ્લે.
એ તો બધું ભાઈ અત્યારે વરેલું છે. લેવાની કિંમત બોલ, બીજી વાત છું.
જો દિલુભા, તમારે તઈ નાના મોટા દેખાય છો ને.
બોલો, એ તો દેખો જ છે.
મારા ભાઈ પણ આવો ફોન છે વીઆઈપી, 1,80,000 રૂપિયા.
એક કામ કરો, 15 આવશે બોલો.
મંગા દિલુભા ક્ષેત્ર એવા સિંહ નહીં પણ લ્યો દિલુભા, અમારા મમ્મીના દાગીના.
લાવો, લાય ભાઈ ફોન લાય, હાલવાનો લાવો. 20,000 રૂપિયા આવશે હાલ તો.
ના દાગીના સોનાના.
પછી ઘેર જઈને બીજું કરીએ.
અમે વિઝિટ વગર પૈસા હાલતા નહીં.
અરે પેલા 75,000 લો.
75 નહીં આવે, 20 હાલ લે.
20
ના ના વી ના મેળા
પણ દાગીના મેં કે છે મારા મમ્મીના.
તો લ્યો લઈ જાઓ.
ના વી તો વી કશું કોઈ નહીં
લેવાય ના ના વી નહીં, 25 માગે.
હા પછી હાલો બસ.
25 25 વી નહીં.
25 ને 20
અરે
તમારો ને મારો ની બાવી આલ દો ને.
ના 20 હાથ લ્યો, ના કે પાછું લઈ જાઓ.
ના ના આ વી આ વી હાલો.
20 20 20 એ દેવા 20,000 ગણીને આપી દેજે ફટફટ છે.
હા આપી દે.
આપી દે.
લાય હું ગણું વધારે તું પાછા આલી દઈએ. જોવું ના બધા જ પૈસા લે.
શના હલકા હું કરે છે?
લે આ લઈને જતો બે કમ્પ્લીટ બરાબર.
લડો અંચલ આવો છો.
પહોંચ જ બીજી વાત છે.
હજી વિઝિટ મારી.
પણ 1.5 લાખ રૂપિયા ભૂલતા ના.
ના બોલો, અમે કદી નહીં ભૂલ્યા.
આયા ને ગણવાના પાછા.
હા
હા, આ તો દાગીના એટલા હાલે.
હા, અરે વ્યાજ ખબર હે ને આપણું?
હેડો હવે જઈએ. કેટલા ટકા?
3%.
3%.
લ્યો તને 30 રૂપિયા પાછા વેચ આવી ગયું.
ના લઈ જા હેડ.
લડો.
એમાં થોડું મન મારવાનું છે. અને હાલે છે 30 રૂપિયા. જો યાર આવો ઘરાકી તો આવતો નહીં તો આપણે ધંધો હારો હેડ.
જો દેવા જોઈ લે, દાગીના છે કે નહીં જોઈ લેજે.
દાગીના તો નહીં
અલે બનાવી જા,
આપણે બનાવી ગયા,
અરે
કોઈ વાંધો નહીં. 20 હાથ આલે ને આ ફોન છે ને,
હોજે જવાન છે આપડે વિઝિટમાં, હોતો નહીં તો પટાઈએ છે
હજી જવાનું
ફોન છે આપણા જોડે, કોઈ વાંધો નહીં.
પડતો બસ.
ફોન સારો છે. આ જો વરેલ ડિસ્પ્લે ઓન તો.
હા આ તો યાર આ તો કહેતા ના બાદ આ તો 35,000 નો હતો, પણ આ તો છોકરો બનાવવા પડે.
બનાવી ગયું.
આપડે તો ધંધો જ બનાવવાનો છે એટલે પાછો તો પછી હા વાંધો નહીં.
હા, બધા બનાવવાનો ધંધો છે.
વી તો વી આપા આલ્યા, પણ ફોન તો આ 35 નો છે પાછો.
હા લે દેવા, આપડા પેલા થેલા મેલ દે, મેલ દે.
દેવા દેવા માટે આલ દો, દેવા ના દો, એ દેવો વાપરશે.
અને લે આ પૈસા વાળીને તું મેલ દે, કોઈ પડી ના રહેવા જો.
આ ફેંકી દો. આ રૂમાલ રાખો, હજુ બતાવવામાં આવશે એવો.
હા
કેટલા પડ્યા હાલ પૈસા?
હાલ 75,000 તો કર્યા છે.
75. વાંધો નહીં રાખે તું,
પેલા થેલીમાં દોઢ જેવા પડ્યા છે ને પેલા પેલા લાવી.
હા પડ્યા છે, હા પડ્યા છે.
હા
વાંધો નહીં અરે તો વાંધો નહીં તો.
બધું પડી રહેવા દે.
દેવા જા, પાણી પટી ગયું લાગે છે, ભરતા આવજે જઈને.
હા ભરતા આવું.
હા થોડો આરામ કરે, આપડે તો આરામ જ કરવાનો છે એમ તાર આરામ વાળો ધંધો જ છે એટલે જલ્દી આવજે પણ એ બાજુ.
લટકાના આપણે થોડો આરામ જ કરવાનો, આપણે ધંધો જ આવે છે ને આરામ કરવાનો. હા શાંતિ ના પૈસા આવે બે બે કોમ થાય.
હા
હા ઊંઘો શાંતિ જ ના.
હા.
જો ભાઈ, આપડે પેલો ફોન તો ડુપ્લિકેટ હતો,
ડમી નહીં, ડબો ડબો
ડબ્બો હતો. ઓહો, પેલો લોટ બનવાનો તાર પેલો બનવા એ રહ્યો.
રોડ પણ ડબો નહીં લે. પેલો ફોન નહીં કહેતા, પેલો બંધ હોય છે ને ચાલુ જેવું લાગે એ રહ્યો હતો.
હા હા, વાત કહું, રૂમાલમાં પા દાગીના નતા, એ યોન એમ કઈ બકાયા છે, ડુપ્લિકેટ પેલો ડાયમંડ વાળા હતા.
તાન તમે એનું ઉલ્લુ બનાવ્યા, હું એ બનાયા.
વાત કહું, આવું તો ઘેર નહીં રહેવાનું વધાર. જોજે,
એને હંતાર દઈશો કરતા અડધા તા
આપણે બે જતા રહીએ વિદેશ જવું, આટલા પૈસા લઈને વિદેશ લેડો. વાત કહું, એ આવું તો મોઢે ના બતાવતો વધાર હું ના હોય તો.
પૂરા તો નહીં છો ના છો.
આ એમ
પોલીસ બોલાવશું આપડે.
એવું હોય લેડો ના પેલા આપડે
ટાઈમ
એ રે આવે એક આપે તો બસી જ પેલો લઈ જાય.
આ તો લેડો પેલા ઘેર જઈએ બરાબર.
કેવી લાગે છે નોટો. હા હા, હું તો ના આડું.
ઓના પર પીરિયો થયો છે, પીરિયો થયો ઓનો, આ નોટો પીરિયો થયો હતો. એ ભાઈ વેજ વાળો પીરિયો.
ઉઝમ કાલ બે બે તમારી.
ભાઈ વાત કહું, આ તો કહેવાની, આ તો સવાણું ખાવાનું છે.
હું તો પકોડી ખાવ પણ
આ રેડો તા વડનગર જવું
વડનગરથી જ ખાવાની નહીં.
લેડો તા વડનગર હેડો.
લે બા, આ બાઈક કેમ આવું છે આપડે તો?
હા, આ બાઈક ભંગા થઈ ગયું, હારો હાલ ઉપર થઈ ગયો.
સબ ગીરવા બીરો મેલી હડો કે.
પેલા દિલોબાને પેલા ઓબલી વાળી ઓફિસ તો પૈસા આલે છે ને.
ઓવે લેડો લઈ આવીએ હાલ જ.
હા, એ તો લઈ આવી હેડો ને, આપણે નવું લાવી દે બાઈક નું બાઈક.
આ નવું લઈ લઈએ બા.
અરે છોકરા, અરે આ રસ્તો તો પેલા દિલુભાઈ ઓફિસ એક નહીં જતો ને?
હા બા. ઓવા હારું જાય.
હારો જ જાય ને.
ઓ બાપા.
હા, આ તો રોડે હરખો કરાવતા નહીં, આટલા બધા પૈસા ફેરવું છે ને યાર.
એ તો
હારો એ જઈએ
હેડો. એ તો કઈ રોડ કા રોડ હરખો કરાવો. મારે જો આઈ ઓબલી ઓબલી આઈ ફાટી ગયા તો
હા હા, બાઈક લાગે ઓફિસ.
મેલો ખટેરો હોય. બાપા જો ને સીડીઓ પૈસા ખાય નહીં, લપસી ના પડો.
હા હા, એ તો હું જોઉં છું. ના ના, હા, જોકા દિલો બારો
ઓ દિલબા,
અલ્યા સંધ્યા ઉભો થજે.
હા હમ
અલ્યા પોણી દેવલો ભરવા જો કેટલા રે દેવો શિખર.
પેલા દેવામ બોલા.
ખુરચી બુરચી છે કે એમનામાં દેવાના?
એ ભાઈ બે
બોય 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 બે બોય બે.
હા બા, બોલે બોલે.
પબ્લિક વાળી ઓફિસ એમ નામ નહીં કહેવાતી.
ઉભા દેવો આવે છે. પોણી પોણી પો પેલા.
હા જો આવી ગયો દેવા, પાણી પીવડે દેવાન.
આવી ગયો.
દેવા પાણી બની હાલ.
હા, પાવું પાણી.
લે પટાઈ હું આવું, એક પેલો હિસાબ લઈ આવું.
એ હા, તું એને હિસાબ લઈ આય.
હું હિસાબ લઈને આવું.
ટાઈમ થઈ ગયો, આમ
આ બપોર નો વાયદો હતો ને કેટલા વાગે
ટાઈમ થઈ ગયો કમ્પ્લીટ.
થઈ ગયો ને?
આપણે ઊંઘીનો એટલે ટાઈમ થઈ જાય.
હા રે, હું હિસાબ લઈને આવું.
હા બોલા, હું કામ હતો?
છોકરા કેટલા પૈસા લેવાના હતા આપડા?
આપણને આવું બાઈક લેવાના.
બાઈક મળવાનું ગીરવા
તમે તો કહેતા હતા.
તો બાઈક ગીરો મેં કીધું.
હા, અને નવી એક્ટિવા લેવાની કાળી.
કાળી કાળા કલરની આપણે એક્ટિવા લેવાની નવી.
હા, બે ફોન આલી દેવું.
હા, બે ફોન આવી દે, પૂછી દો કેટલા આલે છે પૈસા.
આવી જાઉં ઘણા બધા. અમારે પેલું બાઈક બાઈક ઓફિસ ના આવે, જોઈ જાવ, ઓટો મારી આવવાના.
એ દેવા જા બાઈક જોતા પેલો.
હા,
બોલો શું કરવાનું તું? બાઈક તો જોવા મોકલ્યો પણ કરવાનું હું?
અને બે ફોન કરજો. ફોન આપણો બાપા ગૂગલ નો ફોન.
હા વાત સાચી તારી ગૂગલ નો. આયા હારો ખબર, આયા હારો 2-3 લાખ નો જ લાગે છે કે. બોલો આ ફોન નહીં આલ્યું, બાઈક કઈ જોઈએ, શું કરવાનું છે પણ?
કેટલા?
હમ
70,000 લેવાના છે.
70 કોઈ મારા બાપો.
70 હોવે અમારો બે થોડી વાર પેલા બાઈક વાળો દેવો લઈને આવે કેવું આપા
હા, 70 લેવાના છે.
એ બાઈક લાવ્યો.
બાઈક તો સારું જ છે.
દેવા બાઈક કેવું પેલા જોઈ લે કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર.
હા ચોપડી.
ચોપડી છે છોકરા, ચોપડી લાવે છે જોઈ લે.
મારે ગીરામ ગાડી ઉભો આલું. લે, એ લખેલું બધું.
હા
મારા બાપાનો ફોટો કાળો મેં.
હમ હમ અરે પણ ફાઇનાન્સ ના નામું બોલે છે ભાઈ.
શું કહ્યું?
તો કે લોન કરાયેલી છે તમારે? લોન નહીં કરાયેલી અમારે તો.
પાટી ગયું બધું.
પાટી ગયેલું છે, પાટી ગયેલી છે લોન આમાં બધી.
એવું છે? હા, એ તો અમે કહેવા મતલબ ફાઇનાન્સની લોન તો પણ તમે ચોપડી રિન્યુ નહીં કરાવી હોય એટલો હશે નામ.
હા, રિન્યુ નહીં કરાવી.
હા હા, ગીજા મેળવું પડશે. કરવાનું જ છે ને તો ગીજા મેલું.
હા, કરવા.
હા, અને કેટલા લેવાના પૈસા?
હા, મેળો. 70,000 લેવાના છે.
70 તો ના આવે. આમાં ઉભા રહો. મોડલ 2019નું જ છે આડું. 70 બે ફોન જો, આ ફોન જોઈ લેજે. કમ્પ્લીટ
કમ્પ્લીટ છે ફોન.
કમ્પ્લીટ છે ને? ચાલુ જ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલુ.
બે બે ચાલુ જ છે ને? હા, તો એક કામ કર, 70 કાઢ. ના, પેલા 50 કાઢ. અને તમારા ઘર છે બાદ આવ્યું
લો 50.
પેલા ઓબા છે,
અમારું ઘર તો પેલો ઓબા નેચર છે, અમારે એના ઘર.
એવું? હા, ગામના પેલી સાઈડ એ જ ને?
હા, એ જ, એ જ.
હા હા હા
આપણે પેલો ખાલો કઈ એની સાઈડમાં અબો છે મોટો જૂનો ઈ કન.
એ નેચર.
હા, એ જ ને. હા, કશું વાંધો નહીં. લાય બીજા લાય, આટલા નહીં થાય 70. લ્યો બકર મગન લાવ. હા હા, થઈ જશે પૈસા તો. આમ પેલો દિલ્હી શિખર છો જોશે હવે એટલી દ્વાર એના પાનથી પૈસા આપણે લેવાના છે. વ્યાજ લેવા જો.
એટલે લેવા જો.
હવે તને કીધું નહીં કઈ જો ને.
કીધું કઈ જોયું મને. હા.
હા, લ્યો કની લ્યો. હા, ઉભા રહો ઉભા રહો, પૈસા પછી ગણો.
લે ગણી લે, હું તો ગણે.
નામ બોલજો તમારું.
બાપા નામ બોલો આપણું તમારું.
ટીડાજી કાળુજી.
હા, નામ કમ્પ્લીટ. હા, તો બરોબર. અને તાર નામ હું?
શંકો શંકે છોટે.
શંકર. હા, શંકર છોટે દેખાય.
અરે અમે 10,000 તો ઓછા છે.
હા, એ તો પેલો વેટલે આજ જઈને આવે ને તરત તમે પૈસા લઈ દઉં હું.
10,000 તો ઓછા છે. હા, તો અમે જઈએ તાને.
જવું જ છે?
હા, જઈએ તાને, અમારે કોમ છે.
10 પછી તને ઘેર પકાડું. એ ઓબા વાળું જોઈએ જ ને.
હા તો હા, એક આલી જજો, ગમે તેમાં પકાડી દેજો.
હા, પહોંચાડી દેવડાવું હું.
મારા બાપાનું નામ લેજો.
હા, નામ લઈ લઈએ તો હું.
જરા છોકરા આપણે જઈએ હવે એક્ટિવા.
અને આમાં હમા જશો
હા, નવી એક્ટિવા લેવા જઈએ છીએ સીધા શોરૂમમાં જ.
તો તમે પણ બાઇક થોડા આવશો કે નહીં આવો? નવું લેશો તે
નહીં તો નવી લાઈન, આ તો પછી બાઈક તો લઈ જવું ફેરથી.
એવું છે.
હા,
અને બાઇક ગીરવા મેલીને તમે નવું બાઇક લાવશો?
નવું નવું એક્ટિવા લાવવાનું છે.
વાહ, તમારા શોખ તો બહુ ઊંચા છે. તમારા શોખ કાગળ કોઈ ના આવે. ગીરવા મેલીને પાછું નવું લાવવાનું. અરે હેડો, તને આવજો ભાઈ. હો હા,
હા, આવજો.
અને વ્યાજનું કઈ કીધું ના?
વ્યાજનું તમને ખબર નહીં?
કેટલું
બાર બોર્ડ આગળ લખી દો 3%.
કેટલા ટકા? કેટલા ટકા?
એ બોર્ડ અમે ના જોઈએ.
અમે બોર્ડ બોર્ડ ના જઈએ.
વાહ, 3% લખ્યું.
3%. હા, કશું વાંધો નહીં.
હા,
3 રૂપિયા ને
3 રૂપિયા.
3. અલે અરે નહીં કરી. એ પેલો દિલો આવે ને એટલે એની પાસે પૈસા લઈને ઓન પેલું અબા વાળું હેઠળ જોયું ગમ પેલી સાઈડ, એ જણ આલ લે 10,000 રૂપિયા.
હમ. હા. હોવે હોવે. હા, હાલ લેવ.
અને વેટ 3% કાપી ના લેજે એ 10 માંથી પાછું. હો, 70,000 નો 3% કાપજે.
હા, કાપીને આલું. હા હા હા.
હા ને?
લે તાન હું આરામ કરું.
હા કરો.
હા તું આવી ગયો?
ઘેર હાથરા જ નતો ને પણ.
ચો જતો?
શી કરે તો બહાર જેલો હતો કે ઘર વાળો કે બહાર જવું હોય જઈને લઈ જાઓ એમ કહેતા હતા.
હા રે તાન તું ઊંઘમાં હોજી પેલાની એ વિઝિટ મારવાની છે.
અને આ કોનું આવ્યું?
હા ગીરવા આવી છે.
કોનું આવ્યું? બાઈક તો સારું મજબૂત લાગે. દેવો બિચારો હેઠતો જતો હેડો ને બાઈક લઈને તો જશે કે.
હા જો આનું નામ ટીડો કારું એનું હે ભાઈ.
એ તો કારું ચોપડી કમ્પ્લીટ.
હવે આ લોન વાળું છે પણ એ તો લોન એ પેડઅપ કરી દીધી, પણ પેલું ફાઇનાન્સ નું નામ તો આપણે આવત ઘણો આવી ગયો.
એ તો ગણવા જો આપડે શું કરવું છે બધું.
હા અને ઈવાના શોખ તું જોવું તો જો ગીરવા મેલી નવ એક્ટિવા લેવા જ્યાં.
એક્ટિવા.
હા આ તારા આવવાના શોખ તો જો.
હા, શોખ અત્યારે શોખ છે છોકરો ના.
હા ગીરવા મેલી નવ એક્ટિવા આ રીતના તો કોઈ લવા જ પણ આપણે આપણા તો
હા, આપણો દેવો તો શોખ કરશે ને રે બાઈક નો.
દીવા તારો વળ આવી ગયો. હા અને
હા
તારે એક્ટિવા ઉપર તું એ તો દેવો વાપરશે બધું.
આયા જો બે ફોને આલી ગયા, એક મારો ને એક ઈનો.
ઓવો પા તમા પાણી નતો પાછો.
હા લડો તાને ઊંઘે.
હા અરે
હા દીવા
ઊંઘો.
દેવા, હવે તાર બાઈક લઈને જતું રહે આમ પાછું.
હા હા જતો રહું.
હા,
એક કામ કર, તું થોડો સાઈડમાં બે, આ દિલાને ઊંઘવા દે, તન પર પગાર આલ લે.
હા લે ઊંઘો.
હા આ તો મહિનો થઈ ગયો તારો.
અહીં હા
ચિંતા ના કર, તું ખુશ થઈ જાય એટલો પગાર આલશું હવે તો.
હા
હા રે, અમે ઊંઘે તાર જોજે કોઈ આવે તો.
હા ઊંઘો.